ટાર્ઝન
આ લોકો હોય ને દસ થી વીસ લાખ રૂપિયા કમાય.
આરામથી. શીશાની અંદર આપણે પેટ્રોલ ભરીને જઈએ છીએ અત્યારે. ये ગરીબ હે, હમ નહીં, ये ગરીબ હે, મેં ગરીબ નહીં, હું ગરીબ નથી મારા ભાઈ.
આ મારા ભેગો હે, આ મારા ભેગો હે.
Welcome back to my another video. હું છું પવન રાજપૂત અને સ્વાગત છે તમારું મારા આજના વિડીયોની અંદર. તમે જોઈ શકો છો, જો આજે ઉપરનું બેકગ્રાઉન્ડ આખું ચેન્જ થઈ ગયું છે અને બહુ ઊંચું બેકગ્રાઉન્ડ વયું ગયું છે, એટલે તમને ખબર પડી ગઈ કે હું અત્યારે ઘરે છું. જો હું અત્યારે મારા ઘરે છું અને અત્યારે હું નાસ્તો કરવા માટે બેસી ગયો છું. તો પહેલાં તમને હું નાસ્તો દેખાડી દઉં કે આજે નાસ્તામાં શું શું છે. તો જો એની નાની એવી ક્લિપ નાખી દઉં તમને અને પછી મળીએ. ઇધર ખડા રહે ઇધર. ભાઈ તમે ક્યાંથી આવ્યા?
અમે અમારા ઘેરથી
અહીં ત્યાંથી અહીંયા શું કરવા આવ્યા?
પેટ્રોલ, તમારા માટે પેટ્રોલ લેવા જવાનું હોય
તો તમે હતા ક્યાં? ઘરે હતા?
ગોડાઉન.
ગોડાઉન હતા. ગોડાઉનથી અહીંયા તમે આવ્યા પેટ્રોલ લેવા માટે. અહીંયા પેટ્રોલ થોડું મળે.
પેટ્રોલ લેવા જવાનું હોય આપણે. હાલો, હા હાલો,
ઓકે, પેટ્રોલ લેવા જવાનું છે. તો પેટ્રોલ લેવાનું મેં તમને કીધું ને તમે માની લીધું.
આવો
સરસ. તો બરાબર હમણાં શીશો લઈને આવું.
લઈ આય.
આપણે અત્યારે પેટ્રોલ લઈને જઈ રહ્યા છે પાછા ઘર તરફ. અને જો તમને પેટ્રોલ બતાવું, જો તમે જો આ તમને, હા આ સોડાના શીશાની અંદર આપણે પેટ્રોલ ભરીને જઈએ છીએ અત્યારે. મસ્તનું. આ જતીનભાઈ આ પેટ્રોલ જ છે ને? આ પીળું પીળું દેખાય એટલે કહો. આ તમે સાઈડમાં શીશો લઈને ગયા હતા એટલે કહો, બીજું કંઈ નહીં. તો વાંધો નહીં, હાલો ગાડીમાં પેટ્રોલ નાખીને પછી મળીએ નિરાતે. આ જો મારી પરછાઈ છે બેયની, લાગે ને હેન્ડસમ હોય બે પરછાયામાં. ઓ my God. વાંધો નહીં, હાલો તો લાસ્ટ લગી તમે બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે પેટ્રોલ લઈને ઘરે. અને જતીનભાઈ જો અત્યારે આપણે ગાડીમાં પેટ્રોલ પુરાવે છે, એટલે એ અમારે પકડવાનું, એટલે એ અમારે કરવાનું.
તો યાર તમારી ગાડી, તમારી ગાડી છે, તમારે પકડવું પડે.
તો જો જતીનભાઈ ઢોયરા વગર પેટ્રોલ જવું જોઈએ, કહેતા હોય તો ગાડી સીધી કરી નાખો.
એ ભાઈ તો ઢોરાય. એ
નહીં, આ કોરથી નાખો તો આ કોરથી નાખો, અહીંયા અંદર આવતા રહ્યો તમે.
એ ભાઈ કારો આવે ભાઈ ફોટો
અરે અંદર આવતા રહ્યો એવું લાગે તો અંદર આવતા રહ્યો તો મસ્ત ધોરો આવશે ફોટો. એક કોઈ ટીપુ બહાર ના ધોળા ઢોરાવવું જોઈએ.
એ તો ઢોરાય ભાઈ,
જો વહી જાય એમને વહી જાય, નાખી દ્યો નાખી દ્યો. વાહ, આમ જો કે ધારનો અવાજ આવે. નાખી દ્યો, આખું નાખી દ્યો અંદર, હવે ડુબાડ દ્યો.
વાર લાગે ધીરે ધીરે હોય.
એ હવે શું લાગે તમને કે ગાડી ઉપડી જાય?
હો હો ઉપાડ દે હું.
પાકું ને? અલ્યો ટ્રાય કરો. હાલો એ શીશો રાખી દો સાઈડમાં જરીક વાર.
બસ એ જ કરી લ્યો તમે. એને એને આંખ સીધે સીધું જોઈને ઉભા ચાવી ચાવી એમ કરી નાખો.
હાલ
અરે એમની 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 ચાવી રાખવી પડશે. ચાવી રાખો અંદર અને પેલા ખોલ નાખો એને.
કોણ લાગ્યો?
અલ્યો આ કેમેરો પકડો તમે.
નહીં નહીં, બંધ મારે જ કરવું. બોલ,
બસ તો પ્રેસ કરી દો જોરથી. હા રેડી.
થઈ ગયું. જો
હાલો કટાકો થઈ ગયો અંદર.
ક્યાં ગઈ ચાવી? હેન્ડલ લોક મારી ગયેલ લાગે તમે.
હવે હા તો હેન્ડલ લોક તો હોય જ ને. હા રેડી.
કેમ ખુલે?
સમજ્યો.
તો નથી.
હેન્ડલની જરીક મારી પાસે કરો. હા રેડી. હાલો હાલો રેડી.
Ready ready.
ઉભા રહેજો. આ એક બે ને ખટાકો.
પેટ્રોલ લાવવા દો,
ગાડી સીધી કરી નાખો તો ઉપર ઉપર ચડી જતો.
પેટ્રોલ લાવવા દે મારા કલેજે.
મને લાગે કે મારો video આજે બહુ મોટો થવાનો હે. વાહ સરસ. તો હાલો ફાઇનલી ગાડી આપણી ઉપડી ગઈ છે અને હવે જતીનભાઈને આપણે અહીંથી બાય બાય કહી દેવું કે તમે બસ હવે જતીનભાઈને આપણે બાય બાય કહી દેવું કે તમે હવે તમે તમારી રીતે ગાડી લઈને જવું હોય તો ગાડી લઈને જાઓ ને બાકી એમને એમ જવું હોય તો એમને એમ જાઓ.
તો ગાડી લેતો જાવ તમારા વાળી, પેટ્રોલ નાખતો હવે પેટ્રોલ નાખતા હોય પાછો આવી બારક વાગે.
લેતા જાઓ, મને શું વાંધો. હા હા તમને બાર વાગે એક વાગે જ્યારે આવવું હોય ત્યારે આવો, તમે મોજ કરો. તો હાલો વાંધો નહીં, તમે લાસ્ટ લગી બન્યા રહેજો, આપણે મળીએ. કારણ કે હજી તો દિવસના દસ જ વાગ્યા છે, હજી તો આખો દિવસ બાકી છે આપણી પાસે. તો જોઈએ શું છે શું નહીં. ચાલો તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ઘરે અને આપણે ગયા હતા બધી વસ્તુ લેવા માટે, સામાન લેવા માટે, કે જે તમે જોઈતી સામાન આપણે મેં તમને બતાવ્યો હતો વિડીયોની અંદર. જો આ રૂમમાં તો આપણે એટલો બધો ઊંચો હોય, આપણે અહીંયા અહીંયા keshod માં બધા રૂમ બહુ મોટા હે. જો અહીંયા કેટલો મોટો રૂમ છે. જો આ મારી સેટી છે, અહીંયા આપણી સેટી છે, એટલે હું અહીંયા સૂતો હોય. જો અહીંયા તો હવે તો કંઈ મારે વધારે બીજું બધું કંઈ કહેવું નથી. બારોબાર ગયા હતા અને હવે થોડું ઘણું ખાઈ પીએ અને પછી નિરાતે મળીએ. તો તમે લાસ્ટ લગી બન્યા રહેજો, કારણ કે મને લાગતું હતું કે keshod આવીને બ્લોગ આપણે બહુ મોટા મોટા બનાવશું, પણ અહીંયા તો મારો થઈ ગયો પોપટ, કારણ કે અહીંયા ટાઈમ જ નથી મળતો.
હી હી હી. સવારે નાહી ધોઈને જો મસ્ત તૈયાર થઈ ગયો છું અને બારે આટો મારી આવ્યો તો તમે જોયું. તો કંઈ વધારે મારે કહેવું નથી. આ દાઢી સારી લાગે પાર્થભાઈ કે કાપી નાખું? જવું છે મારે હમણાં અમદાવાદ, તો શું કહી તમારો વિચાર?
નહીં, બરોબર છે, જરૂર નથી.
હાલશે ને? ઓકે, તો હવે પાર્થભાઈનું આપણે માન રાખીને નથી કાપવું, તો વાંધો નહીં. ચલો જોઈએ જે પણ હશે પછી કંઈક કરીએ પ્લાન. સાંજનો વિચાર હવે કંઈ નક્કી થાય તો કરશું, બાકી પછી થયું નસીબ અમારા, બીજું તો શું. ચાલો તો સાંજના વાગી ગયા છે સાડા પાંચ અને આપણે આવી ગયા છે દર્શન કરવા માટે મંદિરે. અને જો આ જો મારો ભાઈ, આ મારો ભાઈબંધ રસ્તામાં, આ ભાઈ કરી લે તમે બધા. આ મારો ભાઈબંધ એમના ફિયોન્સે હારે વાત કરે છે અત્યારે, પણ ખબર નથી પડતી કે આવા ખાડામાંથી કેવી રીતે કાઢશે. ભાઈ કરશે યાર, હવે તમે હાલો ને આગળ. તો એ મારો મિત્ર, એ મારી ગાડી જો, મારી ગાડીની ચાવી આ રહી, મારી ગાડી એના ઘરે મૂકી અને એ ભાઈ આવી ગયો છે અત્યારે એની ગાડી લઈને. એને એમ હતું કે એની ગાડી અહીંયા હાલશે, તો આપણી સ્પોર્ટ બાઇક એણે મુકાવી દીધી અને એની સ્પ્લેન્ડર લઈને આવતો રહ્યો. વિચાર કરો, આવા ભાઈબંધ હોય ને તો જિંદગી હાલે રાખે, વાંધો નથી. જો હજી એ વાતું જ કરે છે, જો માં દેખાય પાછળ, જો આપણે એને જોઈએ કેવી રીતે કાઢે પેલા તો જોઈએ. ચાલો મળીએ નિરાંતે અંદર. ટાર્ઝન અવા જો આવા રસ્તાની અંદરથી ભાઈબંધે એમાંથી ગાડી કાઢી છે, તમે સમજી શકો છો એમની ફિલિંગ. બસ તો જતીનભાઈ, તમને કેવું લાગ્યું આ બધા રસ્તા ઉપર હાકીને ગાડી?
એકદમ મસ્તી ને
આમ જરીક આ બંધ કરો તમારી ગાડી.
કરી દીધી બંધ.
હા, અને તમારી ગર્લફ્રેન્ડ વાત કરી લીધી તમે
નથી ભાઈ, અમારે કોઈ ગલતી નથી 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 નથી.
કે અમને બતાડો તો તમારી કઈ ગર્લફ્રેન્ડ નથી? તો તમને એમની તમને આવા બધા રસ્તાને જોઈને તમને સરકારને શું કહેવા માંગ્યો છો તમે?
સરકાર કઈ કામની નથી,
નહીં એટલે થોડોક ફેમિલી બ્લોગ છે એટલે થોડુંક સરકાર કામની નથી તો મને ખ્યાલ હે, પણ પણ આવી રીતના રસ્તા કરવાનો હું મિનિંગ મને ખબર ના પડી જો, કારણ કે અહીંથી ટ્રાફિક જાતી હોય તો અહીંથી નીકળી જ ના શકે એમ.
સરકારને થોડુંક ધ્યાન દેવું પડે.
અને અમે માન માન નીકળ્યા છીએ અત્યારે. ઉપડી ગયો ફોન, જો જો ફોન ઉપડી જાય ને પછી આવું થાય. જો જતીનભાઈ, કાલના વ્લોગમાં બધું આવશે માલિક.
વાત કરીને યાર, કેમ આમ કરે તું?
જો ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડની વાતો,
આવે પણ.
ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડની વાતો.
હલો હલો, તમે આપણે કેટલીક વાર ગયું
ફાઇનલી મિત્રો આપણે આરતી પૂરી કરી અને નીકળી ગયા છે પાછા ઘર માટે જવા, ઘરે જવા માટે. અને આવા જ રસ્તામાંથી આપણે જાશું અને આવા રસ્તામાંથી આ ભાઈ પાછી ગાડી હાંકશે.
તમારા ભાઈનો પાછા
તમે સમજી શકો છો કે આવો રસ્તો અને આપણી આપણી બાઇક તો નથી, એફઝેડ નથી, સ્પોર્ટ બાઇક. મેં કીધું હતું મેં કીધું હતું કે સ્પોર્ટ બાઇક લઈ લઈએ, પણ આપણે શું કોક લોકો હોય ને કે જે માને નહીં કોઈનું.
મારી જ છે ભાઈ, મારા વાલા પૈસા નથી, હમ ગરીબ હે, હમ ગરીબ હે.
હા, યે ગરીબ હે, યે ગરીબ હે, હમ નહીં, યે ગરીબ હે, મેં ગરીબ નહીં, હું ગરીબ નથી મારા ભાઈ.
આ મારા ભેગો હે, આ મારા ભેગો હે, જો મારો ભાઈ.
તો વાંધો નહીં. પણ મિત્રો હું તમને ખાલી એટલું જ કહેવા માંગુ છું, અહીંયા બેસી જાઓ ભાઈ પહેલાં. હા, ગાડી પકડીને બેસી જાઓ.
ગાડી ઘોડી નમી જાવ
હા, નહીં નહીં નહીં, ગાડી મારી તૂટી ગઈ, એલા ગાડી ગોળા તૂટી ગઈ, રેવા દે. એમાં એવું મારી ગાડીની ઘોડી તૂટી ગઈ, હમણાં બે દી પહેલાં video નાખ્યો, જોયો હોય તો.
હા
તો મિત્રો એમાં એવું છે કે આપણે ગમે મંદિરે જતા હોય, જો આપણે ગમે મંદિરે જઈએ તો ત્યાં ખાલી એક જ આપને ને અનેરો આનંદ મળે કે મંદિરમાં જઈને જે આરતી થતી હોય, ઊભા રહીએ પહેલાં એને પબ્લિકને વહી જવા દઈએ પહેલાં તો
હા,
પબ્લિક વહી ગઈ છે હવે. અને મંદિરે આપણે જે આરતી થતી હોય, જતીનભાઈ કેવી આનંદ આવે આમ આરતીમાં, બહુ આનંદ આવે.
બહુ બહુ આનંદ આનંદ.
એટલે જ અમે કહીએ કે તમે તમારે બીજું કંઈ કરો કે ના કરો, પણ મંદિરે ક્યારેક ક્યારેક જતા રહ્યો. કારણ કે હું સમથિંગ તમને ખબર આપણે રાજકોટ હોય એટલે આપણે કામમાં હોય તો ભાઈ આપણે મંદિરે નથી જતા. પણ આજે જતીનભાઈ આપણે ઊભા રહીએ ભાઈ, પાછી ટ્રાફિક આવી ગઈ, ઊભા રહીએ એક મિનિટ, એટલે ગાડીવાળાને વહી જવા દો આપણે. તો જતીનભાઈ આપણે પાછા લઈને આવી ગયા છે. આ મને નથી ખબર આ કયું મંદિર છે, હનુમાનજીનું મંદિર છે, પણ આમ બહુ એટલે એમ કહું ને કે અહીંથી લઈ અહીંથી લઈને શેઠ વાં લગી જે ધજા દેખાય ને ત્યાં લગી મોટું મંદિર છે. તો તમે બધા લોકો આવજો મારો video જોઈને. બાકી તો મારે કંઈ કહેવું નથી, બાકી મારે કંઈ કહેવા જેવું નથી, બરોબર ને જતીનભાઈ?
બરોબર.
કારણ કે દર્શન કરી લીધા છે, તો હવે દર્શન કરી લીધા છે તો હવે આપણે જઈશું ઘરે.
હા, એને દસ દર્શન કરી લીધા પૂરી રીતના.
ચાલો તો, હા હા તો વાંધો નહીં, ચાલો તો હવે મળીએ નિરાતે.
એ
તમે લાસ્ટ લગી બન્યા રહેજો. મારા વાળ યાર વિખાઈ જાય છે ગદના.
તારા વાંધો
હાલે રાખે. હાલો તો હાથ દુખી ગયો છે મારો, કારણ કે લાંબો પછી બ્લોક થઈ જાય, એના કરતા જલ્દી બંધ કરી દઈએ. ચાલો તો હાલો હાલો, ટર્ન મારો, ટર્ન મારો, હાલો. તો ફાઇનલી મિત્રો રાતના વાગી ગયા છે અગિયાર અને આપણે આવી ગયા છે સુવા માટે. તો હવે આપણે સૂઈ જશું, કારણ કે આજે બારોબાર ગયો હતો તો પાંચ વાગ્યાનો વયો ગયો હતો અને પાછો આવ્યો રાતના દસ વાગે. પાંચ કલાક આખો દી બારોબાર જ હતો. પાંચ કલાક મેં તમને જે બતાવ્યું, એક તો એ ભાઈબંધ ભેગો હતો, એના પછી ત્રણ બે ત્રણ કલાક બીજા ભાઈબંધ ભેગો હતો. તો અહીંયા આખા ડિસ્કશન કરતા હતા આગળનું બધું, કે આગળ કેવી રીતે કરવું, શું કરવું, કેવી રીતે ઇન્વેસ્ટ મળવું, કેવું ઇન્વેસ્ટમેન્ટ કરવું, બધું બધું પ્લાનિંગ હાલતો હતો. એટલે અહીંયા પાંચ કલાકની એમને મારી એમને આખા દિવસની એમને વહી ગઈ છે. બરોબર ને પાર્થભાઈ?
બરોબર.
તો તમારો શું પ્લાન છે હવે આગળનો?
તમારો?
હુઈ જવાનો ભાઈ, રાતે હુવાનું જ હોય.
ઓકે, તો હવે અત્યારે હુઈ જાય, કારણ કે સવારે પાછું પાંચ વાગ્યામાં ઉઠવાનું છે. તો જો તમે મારી આંખો જો કેવી લાલ લાલ થઈ ગઈ છે, કારણ કે આંખમાં નીંદર ભરેલી છે. પ્રેમ તો છે જ, પણ નીંદર જ છે. તો વાંધો નહીં, ચલો તમને video ગમ્યો હોય તો like, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ નેક્સ્ટ બ્લોગની અંદર, ત્યાં લગી બાય બાય.